જો વિડીયો ચાલુ કરતો કરતો થોડેક મોડું થઈ ગયું એટલે સિટી નો બહુ દેખાણી, પણ આ હું કાંઈક આડું આવી ગયું હતું પીળું પીળું, અને આમ રેલગાડીનો પાટો હતો અને આ રહ્યું જામનગરની સિટી છે. ક્યારેક આપણી સિટી બોલી જાય. આ બાજુ એક ટાંકો છે. આપણે હવે પોલ ઉતરવી છે હળવે હળવે હળવે.
Jamnagar Municipal Corporation welcome you.
Jamnagar Corporation welcome you, આપણું સ્વાગત કરવા માટે આ એક ગેટ બનાવેલો છે.
આપણું સ્વાગત કરવા માટે જો બનાવ્યો છે આ.
આ તો ઓલા ભાઈ બોલતા એટલે વાય વાય બોલતો જ ભાઈ કે આપણને ઇંગ્લિશ આવડતું નથી. મંગલ મૂર્તિ પેટ્રોલિયમ, ત્યાં કણે એક સ્પીડ બ્રેકર છે. વૃંદાવન કોમ્પ્લેક્સ ની સામે છે. હું પેલા જામનગરમાં રહેતો હતો એટલે થોડી થોડી ખબર છે, પણ વાંચી વાંચીને ખબર પડે કે આ છે એમ. બાકી તો વધારે આપણને નથી ખબર પડતી. જામનગરમાં શું પ્રખ્યાત છે કોમેન્ટ કરો જલ્દી. કોઈને કઈ મંગાવવું હોય તો કયો. હા, કોઈને કઈ મગાવવું છે?
બંધ કરી,
આવી રિક્ષા બિક્ષા મંગાવી છે?
બંધ કરી.
તો જો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા.
આપણે જ્યાં જવાનું હતું, જે ડેસ્ટિનેશન આપણે જે હતું ત્યાં આપણે પહોંચી ગયા છીએ. સામે તમે જોઈ શકો છો વાયુસેના
શું ઓલી વેગનર જાય
જામનગર, ત્યાં આપણે જવાનું હતું આજે, તો ત્યાં ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જામનગર.
જામનગર? હા,
હવે અહીંયા આપણે ચેકિંગ છે એ કરાવવાનું છે ગેટ પાસે.
ગેટ કઈ ઉભું રાખી સાઈડ. રિક્ષા ન પડી ના અહીંયા અહીંયા સાઈડમાં રાખો, સાઈડમાં.
અરે
નહીં, અમારે ફોટો પાડે.
ઝેરોક્ષ તો લેતો જવો ને.
ભાઈ બોલે એની પેલા હું બોલી જાઉં છું કે મેં હને નિરાંતે બેઠા છીએ.
જવાનું તો આપણે અંદર કેન્ટીનમાં, પણ અંદર અત્યારે રેડ એલર્ટ છે એટલે એન્ટ્રી નથી મળી, એટલે અમે પાછા આવ્યા. જો બારે અહીંયા દુકાન છે, અહીંયા બેઠા છીએ. આપણી ગાડી જો ઇકો પાર ગાડી પડી છે, એ પાર કરી દીધી રોડ ઉપર.
અને ઓલી આપણી ગાડી પડી છે.
અને હવે ગોલો ખાવા બેઠા છે તડકા.
એક ગોલો ખાઈ નાખવી તાર રાહુલભાઈ આવી જાય કેન્ટીન માંથી.
હમ જો આ ભાઈ આપણે માટે
હા, ગોલા આવી ગયા છે
મસ્ત મજાના જો
કુબેરના ગોલા આવી ગયા છે.
કુબેરના હો.
કુબેરના ડ્રાયફ્રૂટ વાળા મસ્ત મજાના ગોલા જામનગરમાં.
હા, અને એ જામનગરમાં. એકવાર આવો,
તો હવે ટેસ્ટ કરી કેવો છે ગોલો.
એકવાર આવો અને એકવાર ખાઓ, પછી મજા આવે ન આવે એ તમારા મનની વાત છે. અમારે શું ભાઈ, અમને મજા આવે ખાવી.
હાલો હવે ટેસ્ટ કરી, ઓગળી જાય પેલા ખાઈ લઈ ગોલો.
જો આ ભાઈ હવે ગોલો ખાઈ લીધો છે અને હવે પાણી પીવે છે. હવે
ના ના, આપણે છે.
હવે હળવે હળવે છે ને એ પૈસા દઈ દઈશે આ ભાઈને.
જો આપણે ગોલા ખાધા ને, જો આ કુબેર ગોલાવાળાને ગોલા ખાધા છે.
અને જો આપણે કુબેરના ગોલા જામનગરમાં
જામનગરમાં આવ્યા પહેલી વાર આપણે આવ્યા છીએ અહીંયા, ગોલા ખાધા છે. આપણે કઈ જગ્યા છે કહી દો તો ખાલી.
આપણે એરપોર્ટ ગેટ છે, આદિનાથ પ્લાઝા કોમ્પ્લેક્સમાં આપણું દુકાન છે.
હમ જો આદિનાથ પ્લાઝા કોમ્પ્લેક્સ છે, એક્ઝેક્ટ એની બાજુમાં જ અહીંયા નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છે કુબેર ગોલાવાળાનું છે.
એની જ બાજુમાં
મહાકાળી સર્કલથી આગળ આવો ને
મહાકાળી સર્કલથી આગળ
મહાકાળી સર્કલ થી આગળ વાયુસેનાનો ગેટ આવે.
વાયુસેનાનો ગેટ આવે ને ત્યાં આદિનાથ પ્લાઝા.
હમણે તો અમે તમને બતાવ્યો હતો એ વાયુસેનાનો ગેટ.
વાયુસેનાનો ગેટ પાસે આપણે જેમણે ગયા હતા, આપણે જે રાહુલભાઈને જ્યાં ઉતાર્યા છે ત્યાં એ જગ્યાએ છે અહીંયા ગોલા ખાવા.
હા હા
તો કુબેર ગોલા ખાવા માટે આવી જજો બધા.
હા હા વિનુભાઈ અહીંયા.
જે
હવે હળવે હળવે જયદીપભાઈ અસલ મજાના પૈસા આપશે, જોજો.
હા કેટલા દેવાનું ભાઈ આપણે?
પ્રેમથી નિરાયતે દીજો દાંત કાઢીને.
બસો નોટ આપી જોઈ લો ભાઈ.
હા
બરાબર ચાલી પાસે દઈ દો.
હા રેડી.
હા, એકસો સાઠ ના ગોલા.
હા
મજા આવી ને?
એ તો તમારે જેવો ખાવો એવો આનંદ આવશે.
મજા આવી ગઈ પણ ના ગોલા ખાવાની.
બહુ મજા આવી. આ વિનુભાઈ અહીંયા કુબેરના ગોલા હો. જ્યારે જામનગરમાં આવો ત્યારે જરૂરથી એકવાર મુલાકાત લ્યો. અહીંથી રિટર્ન વળી ગયા છીએ.
હું ફ્રન્ટ વિડીયો કરી નાખ.
ઠેક ફ્રન્ટ વિડીયો કરીને કહું, એમ અહીંથી રિટર્ન વળી ગયા એમ કહું.
હા,
જો ફાઇનલી એમ હે ને સીટ બેલ્ટ બાંધી લીધો છે અને વળી ગયા છીએ સામાન લઈને. આ ભાઈ આર્મી વાળા છે, એ ભાઈને સામાન મળી ગયો છે, એની વસ્તુ લેવાની હતી. અને હવે અમે રિટર્ન વળી ગયા છીએ. હવે આપણે ક્યાં જ આવી છીએ?
હવે
ફાઈવ સ્ટાર હોટલ જમવા
થોડુંક હવે કઈક પેટ પૂજા કરવી પડશે ને ભાઈ. હવે
હવે અમે ઘરે જ આવી છીએ. ના ખાવા કા જમવા જ આવી છીએ, જમવા.
જમવા જમવા
दोपहर का टाइम हो गया नहीं, शाम का टाइम हो गया है, इसलिए हम रोंढा करने जा रहे हैं.
રોંઢાનો ટાઈમ થઈ ગયો, હવે
હવે ખાવાનું મળે ખાવાનું, નાસ્તાનું મળે નાસ્તાનું, કે બ્રેકફાસ્ટ કે લંચ ટાઈમ શું કહેવાય,
ગળસવાનો ટાઈમ.
ગળસવાનો ટાઈમ એટલે ખાવાનો જમવાનો આ જે હોય પેટ પૂજા કરવાનો ટાઈમ થઈ ગયો છે અમારે.
એ આપણે ક્યાં અહીંયા જઈ લેતા ને ઉપર ક્યાં લેવું સમજો.
એટલે અમે હાલ્યા જ આવી છીએ જામનગરથી, હવે રિટર્ન વળી ગયા છીએ.
હા બરાબર, આ સાઈડમાં
અને આ પુલ બને છે એ તમને દેખાડો, ઓલો વિડીયો કરવો જશે.
અહીંથી આપણે આમ આવ્યા હતા, આપણે કોલગેટ આમ ફરીને આવ્યા હતા.
પાછા વળી ગયા છીએ. આ પુલ કેટલો સમયથી બને છે, એટલે હમણાં અમે પુલ બંધ હતો ને તોય માથે ચડી જાત, પણ આડા હાથું મૂકેલું હતું એટલે વાંધો નહીં થયો. એટલે એમ હેઠે ને હેઠે હાલ્યા જ આવી છીએ. અને આગળ એક સાહેબની ગાડી હાલી જાય છે અને એની વાંહે રિક્ષા છે ને એની વાંહે અમે છીએ, પણ વાંધો નહીં આવે. જામનગરમાં સીવી.
આગળ પોલીસ પોલીસ ગાડી જાય છે.
હા જામનગરની જ ગાડી છે, બહુ આપણે કઈ ન કહેવાય.
હવે હવે હાલી છે બીજા બીજા.
આવા એવા હાલ્યા જ આવી હળવે હળવે. હોરન વગાડમાં ને મારશે તારા તો.
આપણે આમાં જવાનું ગામ,
આમ આમ
આપણે આમથી આવ્યા હતા.
હા, ઇંકે જવા દે, ઇંકે ઇંકે જવા દો ને.
હે
હે
ક્યાં આવ્યા હતા આપણે લ્યા?
આપણે આમ આયા હતા, આમથી ને આમ રાઉન્ડ માર્યો હતો.
આમ ક્યાં આવ્યા હતા એટલે રાહુલ
देखिए भाई लोग, रोम रोम भाइयों, हम लोग रास्ता भटक गए थे, इसलिए वीडियो बंद करने की मेरे में हिम्मत नहीं रही थी, लेकिन दूसरे दोस्त ने बंद कर दिया।
અહીંથી આમ ગયા હતા આપણે. આ બસ સ્ટેન્ડ આવી ગયું ભાઈ બનાવે
આ મેળો આવ્યો તો હવે પરફેક્ટ રાસ્તા સહી है, જાને દો. દર મહિનામાંથી ને એક મહિને સસ્તું કેન્સર થાય છે. એ એ સોરી સોરી એવું નતું વાંચવાનું.
સસ્તું.
આમ જો મિત્રો, કોઈ કોઈ માફી બાફી ન મગાવતા હો, હું અભણ છું, બહુ ભણેલો નથી એટલે વાંચવામાં ભૂલ થાય જાય, સમજ્યા?
પાછું બસ સ્ટેન્ડ આવી ગયું છે.
પણ થોડું જાજુ આવડે, કાસા હિન્દી, બાવા Hindi, English, Hindi English, Gujarati English એવું બધું ફાવે. પણ એમ આમ જો આ જામનગરમાં રખવી હો, ભગવાન ભગવાન માતાજીની કૃપાથી આ બસ વાળો જો રિવર્સ લેશે, પણ ધ્યાન રાખજો.
ફાટું ભાંગી નાખ્યો.
હા, અને આ કૃપા થઈ ગઈ ને તે જામનગરમાં રખડવી છે. આ આંગણવાડી છે હો,
ખાઈ વાડી છે, ખાઈ વાડી છે.
કેવી જોરદાર છે આંગ આંગણવાડી. અને અહીંયા સીટ બેલ્ટ લગાવો ફરજિયાત છે, કારણ કે બધી મેમાં આવી જ જાય તરત. અને અહીંયા હાંડિયો જાય, હાંડિયો.
કેમેરા લગાવેલા.
This is camel. અહીંયા એક ઓલું છે, ઓલું સર્કલ.
આઈ
એટલે યાર યાદ ન હોય તો આપણે થોડું ખોટું બોલાય કાંઈ. આમે મહાનગરપાલિકા છે, સેવા સદન, મહાસેવા મહાનગર સેવા સદન.
હા, પાછો ઓલું આવી ગયું સેવા સદન તું કહેતા નો કહેતા હતા.
વાંચવામાં થોડીક તકલીફ પડે. અહીંયા મોટું જબરું ટીવી મૂક્યું છે.
એમાં આઈપીએલ દેખાડે.
આઈપીએલ સત્તર તારીખે ચાલુ થવાનું છે. ટીમ નાખજો ડ્રીમ ઇલેવનમાં, જે જેના કિસ્મત હશે એના ત્રણ કરોડ લાગશે, તો મારા થોડાક નાખી દેજો, મારે કોપીઓ લેવાનો છે. મોટું સપનું છે મારું, સમજ્યા? પણ મારું એકનું નહીં, ઘણાયનું એવું જ છે. ખબર નહીં ડ્રીમ ઇલેવન ખોલવી ને તો એવા જ સપના આવે છે. પછી તો મારી ઘોડે બધાને એવું જ થાય છે કે શરૂઆતમાં એક ખેલાડી રમતો હોય ને ત્યાં સુધી
ઉઠવી તે ભૂલા જાય. ગાડી મસ્ત હતી,
હે
ગાડી હારી હતી ઓલી.
ગાડી હારી હતી, ઓલી લાલ ગઈ તો આપણે જ ન લેવાય, પણ ડ્રીમ ઇલેવનમાં લાગશે તો લેવાય. એટલે બધાને સપનું એવું જ હોય. પછી શું થાય કે એક ખેલાડી આઉટ થઈ જાય ને એટલે એમ થાય કે ભગવાન કરીને હવે ઓગણસાઠ પાછા આવી આવે સારું. અને મારે ઘણી વાર ગયા છે. આ શું બોલજો, તમારે કેટલા ને એવું થયું છે? હા, હોય એવું કેવાય. આમાં તો આપણે તો આવું લેવું છે, આવું કાળો નાગ.
હા ભલે, હવે આપણે આમ જ વળવાનું ને. હે
અને આમાં બધી આવું આમ જો કેટલી આ કોની બાયુના
આ ગામમાં ગયો એટલે આપણે આમથી આવ્યા હતા રાહુલ,
ના
ફોટા માર્યા,
આપણે ઓલી બાજુ.
ના, એ બાજુ નીકળી, બીજી બાજુ નીકળી જો ઓલી રિક્ષા વળે વળી,
હે,
કોકની બાયુના ફોટા અહીંયા મારેલા છે.
રિક્ષા વળે એ બાજુ વળ જવાનું.
અહીંયા હોટલ કંજૂસ છે. હળવે હળવે હાલજો. હા, આ વન વે નથી કે આ વન વે જ છે. આમાં કપડા લેવા હોય તો ભલે.
અહીંથી વળવાનો ને
જો જો એક બાઈ અહીંયા કોકની મારેલી છે અહીંયા ઠીક.
હા, વળવા
ના, ધાબા ઉપર ચોથા પાંચમા માળે ચડી ગઈ. આ એક સર્કલ આવ્યું, પછી નાખીને આમ વળ્યા. પછી અહીંયા એક આગળ હોટલ આવી. જો આગળ ક્રિકેટ વાળા રહ્યા ને, આવું સિમેન્ટની એડવર્ટાઈઝમાં ચડી ગયા છે કે અત્યારે આઈપીએલ બંધ છે તો આપણે કાંઈક તો ધંધો કરવો ને કે, એટલે હવે આમાં વી આવ્યા સમજે.
આઈપીએલ ભાઈ
પણ હવે સત્તર તારીખ થી પાછા આમાં રાજીનામું દઈને ઓલા આમ વ્યા જશે આઈપીએલ માં.
આમ વળવાનું છે આપણે.
કઈ બાજુ ગાડી કઈ બાજુ?
હા, ગાડી ગઈ હોય, રિક્ષા વળી બાજુ.
હવે અહીંથી પાછું લેફ્ટ લેફ્ટ ટર્ન મારવાનો.
આપણે સીધા સીધા નતા આયા ને?
હું જ કહું છું, વાળી લઉં,
હા, આમ સાઈડમાં લઈ લો, આ બાજુ સાઈડમાં લઈ લો, વચ્ચે ન લેવાય.
જો જો તો રહ્યો રહ્યો જો આવું
હું વાળી લેવા દે હવે.
હા એમ આ નતા એટલે આપણે.
આ નતા આયા, આયા તો આપણે સીધા સીધા આયા.
હા, હવે જવા દો. એ ક્યાંક
હવે તું મેપ ચાલુ કરી દઉં તો કેમ એમ કરે?
મેપ ચાલુ જ છે,
એવું નથી, એને ભૂખ લાગી છે.
જાઓ સીધે સીધું જાઓ.
અહીંયા
નીકળાય એવું હે?
હા, નીકળી નીકળે એવું જ છે, મેપમાં દેખાડે જ છે આ રસ્તો.
હવામાન ખાતાનો ટાવર છે.
તું તો વિચાર કરજો, આપણે જામ ફેર નો પડવો પડે ને એવું જોતો.
ના ના, હવે ગમે ના જવા દેવાનું હોય તમ તાર.
જાઓ દે રિક્ષા વાય વાય.
જો આ ભાઈ આવી રીતે બિઝનેસ કરે છે અને બે હાથે પકડીને હાકે જાય છે ને એક હાથે એટલે મોઢે બીડી પીવે છે. આ ઓલરેડી આખું જામનગર આ તમને હું બતાવવાનો છું હો. બાકી મૂંઝાતા જ નહીં.
વિડીયો નાના નાના રાખજો પેટકા.
હમણે હે ને આમ જો તમે ભાળો એમ હમણે મેમરી કાર્ડ ફૂલ થઈ જાય એક નહીં તમે.
પાંચ મિનિટનો રસ્તો છે આ રહ્યો.
હે,
એટલે આ તો મેમરી કાર્ડ ન થાય કા યુટ્યુબમાં, એમાં મેમરી કાર્ડ જ ન હોય.
પાંચ મિનિટનો પાંચ મિનિટનો વિડીયો બન્યો.
અને અહીંયા કોઈ લગન બગન કરવા હોય ને તો જો અહીંયા શણગાર મળે. એટલે સોરી હો, આ લગન જ છે કોકના.
લગ્ન જ હતા.
મેં કે શણગારની દુકાન છે.
પેટકા નાના નાના રાખજો તો. હવે રાહુલભાઈ
અમારે આ ભાઈ રહ્યા ને અત્યારે ડ્રાઇવિંગ કરે છે જામનગરમાં,
હે, સીધું જ તે હવે
Jaydeep Paraliya છે. અને એનું ચેનલ સબ સખર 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 કરજો.
ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
આયા ને આપણે ગેટે.
હે હા, બાઉલ આપણા માહિતી અંદર કર્યા હતા
અને ચેનલનું નામ છે
હા, વન વે રસ્તો હતો,
Jaydeep Paraliya.
Jaydeep Paraliya ઉર્ફ ઈ જ છે. અને અને આ જામનગરમાં આમ જો આપણે એસકે નો મોટો જબરો લોગો મારેલો છે, પણ આ મને જ નથી ખબર ક્યારે આ બધું થઈ ગયું.
પેલા કાળું કાળું હું દેખાડ દઉં ઉપર ઝૂમ કરી.
ઈ તે ત્રીજા માળે વહી ગયો છે.
સીધું જ છે.
કારણ કે આપણે આમાં કઈ નામ લીધા જેવું જ નથી. જામનગરમાં લગ્નમાં જમાડવાના હતા, પણ હવે ઓલા ખૂણે લગ્ન થઈ ગયા ને તે જામનગર બાજુ આ અંદર રૂટ લાંબો પડી જતો, સમજ્યા? અને અત્યારે હાલમાં અમે તમારે જામનગરમાં છીએ, બહુ તાપમાન વધારે દેખાય છે.
અરે જયદીપભાઈ જાંબુ વાળા કર
જા જયદીપભાઈ હોલસેલ ભાવ વાળા, એટલે જાંબુ વાળા.
બા આપણે આંખને જ ગીર્યા હતા અંદર ને
હમ અને અમારે અત્યારે સુરનગર જિલ્લામાં તો વરસાદ વરસે અને તમારે અહીંયા તાપમાન વધારે છે. હવે એનું શું કારણ હોય એ તો મને નથી ખબર હો. તાપમાન બહુ વધારે છે, જોઈજો.
એ આ છોટું તમારું
હા, અહીંયા લાઈવ વિડીયો ચાલુ છે, કોની ભૂલ થાય એ કઈ ખબર નહીં રે કઈ. અમે આ રિપ્લે કરશું સત્તર વાર. હા, આપણે જાવી જાવીને આવજો, નકર આ ભાઈ બાર ગામ કહેવાય, કોઈક ઠોકારે હોત જો. એટલે
કો કરવાની વાત
તમારું ડ્રીમ જાય.
ડ્રીમ ડ્રીમ ડ્રીમ, આ નકરો એસ જ છે.
બોલેરો એસી લેવાનું છે કે
હા, આ નકરો એસ જ છે આમાં તો.
તો જરાક હાથ આમ રાખ ને અઢીસો જોવો તો મજા
એરીસો જોવા છે, કાઢી દઉં.
જોવે છે જોવે છે જોવે છે જોવે છે.
જયદીપભાઈ જમવાળા બેન,
અહીંયા કાર સીટ કવર નું એવું બધું મળશે.
હે
પછી આ એક આપણે પુલ આવ્યો છે, આપણે જામનગરના નથી, નકર તો હમણાં પુલનું નામ તમને દઈ દે, પણ જે કોઈ વિડીયો જોતા હોય એને ખબર હોય કે આ પુલનું નામ છે. સામે જો આવું લોકેશન છે.
તો ગયા ત્યારે બતાવ્યું હતું તમને. આ
હા, આખે સરખું દેખાડી દો. જો આવું લોકેશન છે ને એકદમ ઠંડો પવન આવે છે, મજા આવી ગઈ. એમ થાય વિડીયો બંધ કરીને ઘડીક અહીંયા વાહર લઈ લો, પણ હવે વિડીયો બંધ નહીં કરું, કારણ કે વિડીયો ચાલુ જ રાખવો છે. ને આ બાજુ પાણી પીરું છે અને આ બાજુ જયદીપ હાંકીને જાય છે ગાડીને, અને આગળ કોપીઓ હાલ્યો જાય છે.
તમારું ડ્રીમ આગળ હેલું જાય છે.
આપણું dream S eleven and dream eleven નો બધું મેચ થાય છે. પણ આ તો પીળા નંબરની છે, આપણે ધોળા નંબર પ્લેટની લેવાની છે. એટલે આમાં એસ જ છે, નકરો ઇલેવન નથી, એટલે આપણે ઇલેવન વાળું લેવાનું છે. હળવે હળવે હળવે. અને બેટરી કોઈને પૂરી થઈ ગઈ હોય તો ચાર્જિંગ કરી દીશે. કાંઈ કાળું બાળું આવતું હોય તો કીજો હો તમ તારે. હા, વિડીયો આપણે કાંઈ ઘટવો ન જોઈએ, એવો બનવો જોઈએ. આ કેવું હતું, ગૌશાળા શોખ આવ્યો, ગૌશાળા શોખ જો સામે લખ્યું છે એટલે, બાકી મને ક્યાં ખબર છે.
આપણે ઓલી શેરીમાં લેવા તો ઓલા મળે તમે ત્યાં
હા, અહીંયા ચશ્મા મળે તો ઓલા કાળા જાંબુ દિલ્હીના સો રૂપિયા ચાર આવે, અંદર ખાવી તો મલાઈ જેવું લાગી.
એ નહીં ઓલે આપણે શું જોયા હતા? હા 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 ઈ
આપણે લેવા જ નથી, આપણે તમને ખબર છે બહુ ગરીબાઈ નથી ને બહુ અમીરાઈ નથી, પણ આપણે શીકણા સીવી.
આ હાંધા સિસોડા લઈ લઈને ઉભા છે, શેરડીનો રસ બનાવે, કેરીનો રસ કોઈ બનાવ્યો જ નહીં, સીઝન આવે કે ન આવે. આ સીમા શુક્લન ભવન આવ્યું. હમણાં આગળ જઈશું ને તો ભારતનો પેટ્રોલ પંપ આવશે, જોઈજો. લ્યો, મને એમ તો બધું યાદ હોય. હું હમણાં ગયા હતા ને પણ સામો દેખાય છે એટલે, બાકી તો આપણને કાંઈ ખબર ન હોય શું ખાધું હોય. એટલે આ ખાધું જ નહીં આપણે, કા ખાવાનું નથી આપણે? હે કે ખાવા જવાય જો? હા, ત્રિમંદિર જવું હોય તો અહીંથી મંદિરે અહીં જવાય આ રસ્તેથી. જા પેટ્રોલ પંપ આવ્યો. હા, અને એક એની આગળ છે ઓલો એક રૂપિયા વાળો જીઓ અનલિમિટેડ.
જીઓ લાલ.
આ બોલેરો કહેવાય, શું કહેવાય? હા, હવે હવે જો આ જીઓ ના બધી ઝંડા લગાડેલા છે. જો આ જીઓ નો પંપ, અહીંયા એક રૂપિયા લી લખ્યું તો એટલે લીટર જ ન હોય, એક રૂપિયા લીટર, એનો મતલબ શું થાય તો કયો? આ અહીંયા કણે ગેસ પૂરશે, ગુજરાત ગેસ હો.
હા, આપણે ક્યાં પુરાવો છે?
પૂરો પડશે જ તે નહીં આવે.
બે પોઈન્ટ છે હજી, હાલે એમાં.
હજી તો બે પોઈન્ટ છે, તા તો બીજા આવી જશે. આ બીજો એક પુલ આવ્યો, પણ અહીંયા પવન નો આવ્યો.
એ બાય છે.
ભાઈ હવે હળવે હળવે એમ બહાર નીકળી ગયા છીએ. હમણે જો ક્યાંક ઊભું રાખે ખાવા પીવા જાવા જે કયો ઈ, તો ગુલાબનગર પોલીસ ચોકી, આ ગુલાબનગર ની પોલીસ ચોકી અહીંયા કણે હાઈવે ઉપર, રોડ ઉપર જ આવે, હાઈવે ઉપર નહીં પણ રોડ ઉપર આવે. હાઈવે નો કહેવાય ને.
રોડ કહેવાય એને.
હા, એક રોડ ઉપર જો કાળો કૂતરો રખડે છે, જેનો એ લઈ જઈએ. રોમ રોમ ભાઈઓ, હાલો હવે રોમ રોમ હો.